Hello guys, welcome to my new vlog, enjoying family વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ફરીથી આપણે આવી ગયા છીએ, Shamlaji પહોંચ્યા છીએ અને આજે અમે તમને એક એવું મંદિર બતાવવાના છીએ કે જે જમીનથી 10 ફૂટ નીચે જ્યાં Shivling આવેલું છે.
આંગણવાડી ચાલતી હતી, આપણે આયા હતા મજા કરવા.
એ વખતે પોલીસ સ્ટેશન હતું પેલા.
આ પોલીસ
કઈ આ જગ્યાએ Shamlaji પોલીસ સ્ટેશન જૂનું.
આ પોલીસ સ્ટેશન.
નવો રિંગ રોડ બની રહ્યો છે Shamlaji મંદિર માટેનો આજુબાજુ.
આ નવો ટાઉન પ્લાનિંગ સ્કીમ મુજબનો નવો જે રિંગ રોડ નીકળે છે એ રોડ છે.
આપ સૌનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આજે તારીખ થઈ છે 6 નવેમ્બર અને આજે ફરીથી આપણે Shamlaji માં આવી ગયા છીએ અને ખાસ કરીને આ વખતે તમને બતાવીશ કે જે અહીં ટ્રાફિકની સમસ્યા છે એટલે આખો રિંગ રોડ બની રહ્યો છે Arvalli ની ગિરિમાળાઓ વચ્ચે, એટલે કે જે યાત્રાળુઓ અહીં આવે છે એમને કોઈ તકલીફ નહીં પડે. અને હું, સંકેતભાઈ અને વિપુલભાઈ અમે ત્રણેય અહીં પહોંચ્યા છીએ. અને બીજું એક બતાવવું છે કે તમે યાત્રાધામ Shamlaji માં આવો છો, ભગવાન શામળાજીના દર્શન પણ કરો છો, પણ તમે અહીં સ્વયંભૂ Mahadev મંદિર નહીં જોયું હોય મહાદેવજીનું, કારણ કે જે Shivling છે એ બહુ પ્રાચીન છે અહીંયા અને ખાસ કરીને વર્ષો જૂનું પ્રાચીન મંદિર તમને દૂરથી દેખાશે પણ નહીં, પરંતુ આજે તમને દર્શન કરાવી દઈશ અને તમે અહીં આવો તો ચોક્કસથી અહીં પણ દર્શનનો લાભ લેજો. જોઈ લો આ તરફ કે કોઈ દૂરથી લાગે પણ નહીં કંઈ મંદિર છે કે આપણે સ્વયંભૂ વર્ષો જૂનું મંદિર હશે. કેમ વિપુલભાઈ? આ વિપુલભાઈ આપણે જોડે છે, એમને પૂછીશું. આ વિપુલભાઈ, વર્ષો જૂનું મંદિર છે, કેટલું જૂનું હશે કે બહુ પ્રાચીન લાગી રહ્યું છે?
કેટલું જૂનું એટલે બહુ જ પ્રાચીન છે. જ્યારથી લગભગ એવું કહી શકાય કે Shamlaji મંદિરનું જ્યારથી અસ્તિત્વ છે એટલું જૂનું જ આ મંદિર છે. અંદર લગભગ જમીનથી અંદર 10 ફૂટ જેટલું અંદર મંદિર છે. સ્વયંભૂ મંદિરની સાથે Shivling પણ સ્વયંભૂ છે અને લિંગની આગળની ભાગમાં ભગવાનનું જે શંકર ભગવાન છે એમનું મુખારવિંદ છે, માથામાં જટા છે અને જટામાંથી ગંગાજી ઉપર વહેતા હોય એ પ્રકારનું આખું Shivling, અલભ્ય પ્રકારનું Shivling અહીં જોવા મળી રહ્યું હાર્દિકભાઈ.
ઓકે, ચલો આપણે બધા મિત્રોને બતાવી દઈશું કે કેવું છે અંદર મંદિર પણ. અને જો આ તરફ આ ભગવાન શામળિયાનું મંદિર રહ્યું, જોઈ શકો છો કે ગિરિમાળાઓ વચ્ચે અલભ્ય. અને આ રિંગ રોડ જે આવી રહ્યો છે નવો, જે આપણું જે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડથી સીધા તમે આ તરફ આવી શકો છો. અને આ પોલીસ સ્ટેશન છે અને આ તરફ જઈ જે નદી જાય છે ત્યાંથી તમે બહાર નીકળી શકો છો હાઈવે ઉપર. અમે ગાડી લઈને આવી ગયા છે. આ સંકેતભાઈ અને વિપુલભાઈ બંને અંદર ગયા છે મંદિરમાં. તમને બતાવી દઉં, જો કેટલું સુપર છે Arvalli ની ગિરિમાળાઓ વચ્ચે.
તમને મંદિરમાં જઈને ભગવાનનું જે અતિ પૌરાણિક સ્વયંભૂ જે Shivling છે એ બતાવીશું. અમારા બંને મિત્રો બેઠા છે. સંકેતભાઈ, તમે અહીંયા આવ્યા, તમને લાગ્યું કઈ મંદિર પર હશે મહાદેવજીનું?
Shamlaji માં તો ઘણા વર્ષોથી અમે આવીએ છીએ શામળિયા ભગવાનના દર્શન કરવા માટે, પણ અત્યાર સુધી આવું મંદિર જોયું નથી એમ. આજે જ પહેલી વાર જે રિંગ રોડથી નીકળ્યા હતા ગઈકાલે, ત્યારે અહીંયા નજર પડી હતી, Shamlaji આવ્યા હતા ત્યારે.
Shamlaji.
એટલે આ જગ્યાએ મંદિર જોઈને હવે આજે આ દર્શન કરવા માટે આવ્યા છે. મંદિર જે બહુ જ પુરાણું અને જૂનું મંદિર છે. અને અહીંયા ભગવાનના જે Shivling છે એ લિંગ જિલ્લામાં કોઈ જગ્યાએ આવું જોયું નથી Shivling. એ અલગ જ પ્રકારનું આ મંદિરમાં Shivling છે.
આ જે બાંધકામ છે એ પણ બહુ જૂનું આમ લાગ્યું છે આમ કોઈ.
હા, ત્રિશંકુ આકાર ઉપર બાંધકામ છે આખું ને બહુ જ પ્રાચીન શૈલી. હવે કઈ શૈલી છે તો પુરાતત્વ વિભાગ જોડે આપણે પૂછવું પડે, પણ જોતા એવું લાગે છે કે ત્રિશંકુ આકારનું આખું આ પ્રકારના એના ડોમ બનેલા છે અને ત્રિશંકુ આખું મંદિર છે.
ચલો આપણે જે જોવાવાળા વ્યુઅર્સ એમને બતાવી દઈએ કે ભગવાનના દર્શન કરાવી દઈએ એમને. આ નંદીજી છે ને આ જે છે કાચબો, એમને પૂજા કરવામાં આવે છે કે ભાઈ નંદી જેવું બળ અને કાચબા જેવી બુદ્ધિ સાથે જીવનમાં બધાને શાંતિ રહે એવો ભાવ અહીં પ્રકટ થતો હોય છે. જોઈ શકો છો કે આ જે Shivling છે ભગવાનનું, દર્શન કરી લો આપ બધા. પૂજા દરરોજ થાય છે સંપૂર્ણ સન્માન સાથે, પણ ખૂબ ઓછા લોકો જાણે છે કે Shamlaji માં આ હનુમાન દાદા છે. જય બજરંગબલી. જોઈ શકો છો કે ગર્ભગૃહ સંપૂર્ણ તકેદારી રાખવામાં આવે છે, ધ્યાન રાખવામાં આવે છે અહીંયા, કારણ કે ભગવાન શિવજીની દરરોજ અહીં પૂજા થાય છે. Arvalli ની ગિરિમાળાઓ વચ્ચે આ પ્રકારનું મંદિર હોય એટલે નજારા વચ્ચે ભગવાનનું જે જગ્યા છે અદ્ભુત છે, અદ્ભુત. આપે જોયું, દર્શન કર્યા કે કાશી વિશ્વનાથ મહાદેવજીનું આ મંદિર છે, સ્વયંભૂ છે અને ત્રિકોણ આકારમાં જે મંદિરનું જે રૂપ આપવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે કેવું જબરજસ્ત અહીં માહોલ છે Shamlaji માં અને આજુબાજુ Arvalli ની ગિરિમાળાઓ છે. જાઓ.
મેળો પૂરો થઈ ગયો, પણ હજી જુઓ, હજુ પબ્લિક કેટલું બધું છે Shamlaji માં.
પેલા તો પેલું ચકડોળનું બધું આવતું હતું ને.
પેલા કેટલા દિવસ તો મેળો હતો?
એક મહિનો.
એક મહિનો આખો.
આખો એક મહિનો.
બંધ થવાનું કારણ શું?
એ દિવસે દિવસે ગામડાઓ વધ્યા ને, ગામડાઓનો વિકાસ થયો, દુકાનો થઈ ગઈ બધા.
આ એક પેલા કોઈ વસ્તુ મળતી નથી ગામડામાં, એ મેળામાં જ મળતી.
એટલે પેલા જે મહિનાનો મેળો હતો ને એ થઈ ગયો 2 દિવસ.
2 દિવસનો તો નથી બહુ.
પણ એવું કહેવાતું કે ટાંકણીથી લઈને તલવાર સુધી બધું મળતું અહીંયા.
હા, બધું.
આ ઉપર જે હાઈવે જાય છે એ Shamlaji થી આપણે ઉદયપુર જવું તરફ જવું હોય તો આ તરફ જવાય, રાઈટ સાઈડ, એટલે કે અમદાવાદ ઉદયપુરનો હાઈવે છે, નેશનલ હાઈવે. Har har mahadev.
આ શામળિયા ભગવાન દેવ ગદાધર કેમ કહેવામાં આવે?
એમાં એવું છે કે આ ભગવાન વિષ્ણુનો અવતાર છે, એટલે ભગવાન વિષ્ણુના હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ. એટલે ગદા એમને એક ગદા પણ એમને હાથમાં ધારણ કરેલી છે, એટલે ગદાધર તરીકે ભગવાન વિષ્ણુ એ.
હવે આ જે ગઈકાલે જે પૂજાઓ કરી આ અહીંયા અસ્થિ વિસર્જનની, એ આ દિવસે થાય કે કોઈ વચ્ચેના દિવસ થાય?
ના, દરરોજ એવરીડે થાય છે. લોકો દૂર દૂરથી પોતાના
સૌથી વધારે મહત્વ આ દિવસ.
આ દિવસનું વધારે મહત્વ છે. ભૂખ લાગી ગઈ છે. ભૂખ લાગી ગઈ છે. 12 વાગી ગયા ને, ભોજનનો ટાઈમ થઈ ગયો.
ભોજન.
ભોજન વગર ભજન નકામું. ભોજન તો કરવું પડે.
કરવું પડે, કરવું પડે. વિપુલભાઈને ભૂખ લાગી છે એટલે અમને ગાડી સ્પીડમાં દોડાવી છે. હવે અમે આ મોટર તરફ જઈ રહ્યા છીએ અત્યારે. જો ખાસ કરીને આપણી જે ચેનલની શરૂઆત થઈ છે, આપણી ચેનલનું નામ છે એન્જોય ફેમિલી બ્લોગ. એટલે કે મારા પત્રકાર મિત્રો પણ મારી ફેમિલી છે, મારો પરિવાર પણ મારી ફેમિલી છે, આ બધા જે જોઈ રહ્યા છે એ પણ ફેમિલી છે. એટલે કે તમારો સપોર્ટ પહેલા દિવસથી સતત મળી રહ્યો છે, પણ અમે ઈચ્છીએ છીએ કે થોડો સપોર્ટ વધુ બતાવો, લાઈક કરો, શેર કરો, તમારા પરિવારજનને શેર કરો કે ભાઈ પરિવારલક્ષી જે કન્ટેન્ટ આવી રહ્યો છે, અમે તમારું જે કામ કરતા હોઈએ છીએ.
અમે તમને ઘરે બેસી, તમે ઘરે બેઠા હોય પણ અમે તમને તમામ વસ્તુ બતાવી રહ્યા છીએ. Arvalli જિલ્લાની હોય કે યા અન્ય જિલ્લાની હોય, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને જે અમારી જે નવી માહિતી અમે તમને આપવા માગતા હોય તો એ તરત જ તમારા ડિસ્પ્લે ઉપર નોટિફિકેશન મળી જાય.
વિપુલભાઈ.
ચોક્કસથી દર્શક મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરજો અને પ્રેમ આપજો. અત્યાર સુધી તમે ઘણો બધો પ્રેમ અમને આપ્યો છે, એવો જ પ્રેમ અમારી ચેનલ ઉપર પણ વરસાવજો એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અમે રોજ નવું નવું કંઈક તમને જોવાનું અને જાણવા માટેનું ભાથું પીરસતા રહીશું એવી પણ અમે તમને ખાતરી આપીએ.
Thank you. જય શામળિયા પ્રભુ. અને સતત જોડાયેલા રહેજો અમારી સાથે. એ સબસ્ક્રાઈબ કરજો કે નોટિફિકેશન તમારા ઉપર આવી જાય.